હાય હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને હેરફોલ વિશે વાત કરીશ કે ઘણા બધા કારણોને કારણે હેરફોલ હેરફોલ થતા હોય છે. પહેલાં તો જે લોકોને ચોમાસામાં હેરફોલનો પ્રોબ્લેમ હોય તો એ નવા પાણીના કારણે હોય, કાયમી ધોરણે ન હોય. પણ કાયમ જે લોકોને હેરફોલનો પ્રોબ્લેમ રહેતો હોય એના માટેના કારણોમાં એક તો જાણે બહુ જ વધારે પડતા તેલ મસાલા, તીખા ખોરાકો ખાવાનું, ડ્રાય ફૂડ અને ફ્રૂટનું પ્રમાણ ખોરાકમાં ઓછું લેવાનું, સતત કોરા વાળ રાખતા હોય, ઉપરાંત વાળની કોઈ માવજત જ કોઈ જાતની ન કરતા હોય, આ લોકોને હેરફોલ થતા હોય છે. તો એના માટે હું આજે તમને એક ટ્રિક્સ બતાવીશ કે સૌથી પહેલાં તો તમારે હે હેર ઓઇલની માવજત માટે સારામાં સારી રીતે ઓઇલ મસાજ કરવું જોઈએ. જો તમે કોરા વાળ સતત રાખતા હો તો વીકમાં બે વખત ઓઇલ મસાજ કરવું જોઈએ. તો ઓઇલમાં શું નાખવું એ પણ હું તમને બતાવીશ. અને જો ઓઇલ નાખેલા વાળ રાખતા હો તમે, વાળમાં સતત ઓઇલ રહેતું હોય તો વીકમાં બે વખત ધોવા જોઈએ. અને જો કોરા રાખતા હો તો બે વખત તેલ નાખી અને પછી વાળ ધોવા જોઈએ. પણ કોરા વાળ હંમેશા ક્યારેય એકલા સીધે સીધા કોરા વાળ ઉપર શેમ્પૂ રાખવું જોઈએ નહીં. હવે હું તમને એના હેરફોલ ન થવા અથવા હેરફોલ અટકાવવાના કારણો કહીશ. તો પહેલાં તો માઇલ્ડ શેમ્પૂ યુઝ કરવા, બને ત્યાં સુધી બહુ હાર્ડ કેમિકલ્સવાળા શેમ્પૂ યુઝ કરવા નહીં. ઓઇલનો મસાજ કરી અને પછી જ વાળ ધોવા, એ પહેલાં એમને એમ ધોવા નહીં. હવે હું સીધે સીધી મારી મૂળ વાત ઉપર આવું અને તમને બતાવું કે હેરનું જે મસાજ માટેનું તમે ઓઇલ લ્યો એમાં તમારે શું ઉમેરવું. એના માટે બે જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. એક તો તમારે પહેલાં વહેલાં આ કોપરેલ તેલ લેવાનું છે. આમાં એક કટોરીમાં આ કોપરેલ તેલ આપણે લઈ લીધું, બરાબર. પછી એમાં આ છે લીંબુનો રસ, એ લીંબુનો રસ તમારે આમાં ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી એકદમ, અને તમારે વાળમાં સ્કેલ્સ હોય જે તમારા સ્કેલ્સ એની અંદર, એટલે પાંચીએ પાંચીએ તમારે આ તેલને લગાડવાનું છે. અડધી કલાક તમારે વાળમાં તેલને રહેવા દેવાનું, ત્યાર પછી શેમ્પૂ કરો. એ એકદમ સરળ ટિપ્સ છે. વીકમાં બે વખત જો સતત કોરા વાળ રાખતા હો તો વીકમાં બે વખત આ રીતે તેલનો મસાજ કરી અને સોફ્ટ શેમ્પૂથી તમારે હેર વોશ કરવાના છે, તો પણ તમારે ઓછા થઈ જશે. હવે એક બીજી તમને ટિપ્સ આપીશ કે જે ડેન્ડ્રફ દૂર કરવાની છે. આનાથી ડેન્ડ્રફ ઓછા પ્રમાણમાં હશે તો આ ટિપ્સથી પણ દૂર થઈ જશે, નહીં તો હવે શેમ્પૂની પહેલાં તમારે શું કરવાનું છે તો એના માટે તો હું તમને આજે શેમ્પૂ કરતાં પહેલાં શું કરવું એના વિશે તમને એક ટિપ્સ બતાવીશ. એમાં સૌથી પહેલાં થોડોક એક કટોરીમાં ચણાનો લોટ લેવો. એ ચણાનો લોટ લઈ અને એમાં થોડી ખાટી છાશ ઉમેરવી.
અને એને એકદમ ગુટલી ન રહે એવી રીતે સરસ રીતે મિક્સ કરી નાખવાનું. અને લિક્વિડ એકદમ પતલું જ બનાવવાનું છે, સેજ પણ ક્રીમ જેવું કે એવું બનાવવાનું નથી. એકદમ સરસ રીતે મિક્સ કરી અને પેલા ઓઇલવાળા વાળ હોય તો પણ ચાલશે અને કોરા વાળ હોય તો પણ ચાલશે. આ આ રીતનું એકદમ પતલું લિક્વિડ બનાવવાનું છે. ચણાનો લોટનું પ્રમાણ ઓછું લેવાનું, છાશનું પ્રમાણ વધુ લેવાનું. ખાટી છાશ હશે તો પણ ચાલશે ને બહુ મોડી હશે તો પણ ચાલશે. હવે આ રીતનું કરી અને તમારે વાળમાં પહેલાં એકદમ મસાજ કરી લેવાનો. પાંથીએ પાંથીએ મસાજ કરવાનો, લોંગ હેર હોય તો એમાં પણ લગાડી લેવાનું અને પછી પાંચથી દસ મિનિટ રહેવા દેવાનું. ત્યાર પછી તમારે શેમ્પૂ કરવાનું. આનાથી પણ તમારા ડેન્ડ્રફ જતા રહેશે. એટલે વાળમાં જો ડેન્ડ્રફ ઓછા થશે તો વાળ ઉતરતા બંધ થઈ જશે. વાળમાં સારી રીતે ઓઇલ મસાજ કરશો તો વાળ ઉતરતા બંધ થઈ જશે. ખોરાકમાં ફ્રૂટ અને ડ્રાય ફ્રૂટનું પ્રમાણ લેશો તો વાળ ઉતરતા બંધ થઈ જશે. બહારના વધારે પડતા તેલ, મરચાં, મસાલાવાળા ખોરાક લેવાનું બંધ કરશો તો વાળ ઉતરતા બંધ થઈ જશે. ઉપરાંત એક અગત્યની વસ્તુ કે હેર ડાય કે હેર કલરનો ઉપયોગ બને ત્યાં સુધી વાળમાં ઓછો કરવો. પાર્લરની પ્રોડક્ટ, વધારે પડતા કેમિકલ્સનો ઉપયોગ વાળ માટે ખૂબ જ નુકસાન કરે છે, માટે તે પણ બને ત્યાં સુધી ટાળવો. તો જો આજની આ મારી ટિપ્સ તમને ગમે તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Okay, bye bye.